જીપીએસસી પર છેલ્લા કેટલાય સમયથી અનેક સવાલો થઈ રહ્યા છે. અલગ અલગ રીતના જીપીએસસી જે ઇન્ટરવ્યૂ લે છે એમાં કેવી રીતના એસસી, એસટી અને ઓબીસીના બાળકો, ઉમેદવારોને સ્થાન નથી આપવામાં આવતું, એમને પાસ ન કરવા માટેની અલગ અલગ રીતના પ્રયાસો કરવામાં આવે છે તેવા લાંછન પણ જીપીએસસી પર લાગ્યા. અલગ અલગ નેતાઓએ પોતાની પ્રતિક્રિયાઓ આપી. આ બધાની વચ્ચે રાહુલ ગાંધીએ અને કોંગ્રેસે એક વિડીયો મૂક્યો, જેમાં થોડા દિવસ પહેલાં રાહુલ ગાંધી જ્યારે દિલ્હી યુનિવર્સિટી ગયા હતા અને ત્યાં વિદ્યાર્થીઓ સાથે વાત કરી હતી, ત્યારે દલિત સમાજ અને બીજા અલગ અલગ સમાજમાંથી આવતા વિદ્યાર્થીઓ સાથે વાત કરતા એમણે પૂછ્યું કે ત્યાં તમારા પ્રોફેસરો છે એમાંથી કેટલા એસસી, એસટી અને ઓબીસીના છે? તો ઘણા બધા લોકોએ ના પાડી કે એસસી, એસટીના પ્રોફેસરો એટલા છે જ નહીં. એના પછી આજે વિડીયો પોસ્ટ કરી અને કોંગ્રેસે અને રાહુલ ગાંધીએ લખ્યું કે એસસી, એસટી અને ઓબીસીને જે સ્થાન આપવાની વાત હોય છે, જે પદ આપવાની વાત હોય છે, આવી મોટી યુનિવર્સિટી અને ઘણી બધી જગ્યાએ એમને સ્થાન આપવામાં નથી આવતું. એને રીટ્વીટ કરી અને જિગ્નેશ મેવાણીએ જીપીએસસી સામે સવાલ કર્યા. જિગ્નેશ મેવાણીએ રીટ્વીટ કરી, એ વિડીયો રીટ્વીટ કર્યો અને લખ્યું કે જીપીએસસી में यही मनुवादी षड्यंत्र चल रहा है, चुन चुनकर एससी, एसटी, ओबीसी उम्मीदवारों के अंगूठे काटे जा रहे हैं। गुजरात की भाजपा सरकार यह सुनिश्चित करना चाहती है कि गलती से भी दलित, आदिवासी, ओबीसी उम्मीदवार सिस्टम में घुस न पाए। बाबा साहेब आम्बेडकर, कांग्रेस और संविधान के कारण पिछले सत्तर साल में एससी, एसटी, ओबीसी को जो भी मिला है उसे उल्टा करने का प्रोजेक्ट चल रहा है, उसमें कोई शंका नहीं है। એટલે એ વિડીયોમાં એ વિડીયોમાં પણ એવું બતાવવામાં આવે છે કે રાહુલ ગાંધી એ વિદ્યાર્થીઓ સાથે ખૂબ સહજતાથી વાતો કરતા હોય છે. વાતો કરતાં કરતાં પૂછે છે કે આવું કેમ થઈ રહ્યું છે, સંવિધાન અને અલગ અલગ રીતના તમને જે મળવું જોઈએ તમને મળે છે કે કેમ, એ બધી જ વાતો કરે છે. એ જ વિડીયો જિગ્નેશ મેવાણીએ રીટ્વીટ કર્યો છે અને જીપીએસસી સામે સવાલ કર્યા છે. સૌથી પહેલાં હરી ચૌધરીએ એક પત્ર લખ્યો હતો, સીએમને પત્ર લખી અને જીપીએસસી આવું કંઈક કરે છે એવી આશંકા જતાઈ હતી અને કહ્યું હતું કે એની સામે તપાસ થવી જોઈએ. ઇન્ટરવ્યૂમાં એસસી, એસટી અને ઓબીસી ઉમેદવારો પાસ ન થાય એવા ષડયંત્ર રચવામાં આવ્યા છે. એના પછી એક પછી એક નેતાઓએ આ વિષય પર પ્રતિક્રિયા આપી. જીપીએસસી સામે થયેલા સવાલોના જવાબ ક્યારે મળે છે ખબર નથી, પણ ફરી એકવાર એ ચર્ચામાં એટલે આવ્યું છે કારણ કે રાહુલ ગાંધી એ દિલ્હીમાં વિદ્યાર્થીઓ સાથે મળવા ગયા, એ જ વિડીયો જિગ્નેશ મેવાણી મૂકી અને જીપીએસસી સામે સવાલ કરી રહ્યા છે. હવે જિગ્નેશ મેવાણી અત્યારે દિલ્હી પણ ગયા છે. એ દિલ્હી એટલે ગયા છે કે અમરેલીની ઘટના અને બીજી અનેક ઘટનાઓ એવી છે જે વિષય પર વાતચીત થઈ શકે છે. ગુજરાતના અનેક નેતાઓ સામે પણ સવાલ છે કે જ્યારે બીજા મુદ્દા હોય ત્યારે નેતાઓ સામે આવીને બોલતા હોય છે. જિગ્નેશ મેવાણી પણ એ વિષય પર નારાજ છે. આગળ જતા જિગ્નેશ મેવાણી પોતાની પ્રતિક્રિયા આપતા આ વિષય પર શું કહે છે તે જોવાનું રહ્યું. તમારું આ મામલે શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.